વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારા બધાનું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ Guru Of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે એક તમને સિમ્પલ પદ્ધતિ એક શીખડાવવાનો છું જોરદારની રીતે. આ સિમ્પલ પદ્ધતિથી જે તે અમેરિકાના જે ભૂરિયા હોય ને, ધોળિયા, ભૂરિયા આપણે કહીએ, એ ધોળિયાની જેમ તમે અંગ્રેજી બોલતા થઈ જશો. એક સરસ મજાનું ટેબલ છે, એ ટેબલને આપણે પ્રેક્ટિસ જોરદારની રીતે કરવાની છે. થોડુંક અહીંયા ધ્યાન આપજો એટલે તમને બહુ મજા આવી જશે. અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. હવે છે ભાઈ કે આ સ્પેશિયલ તમારા માટે છે ને કાળ લઈને આવ્યો હતો. ત્રણ જે ચાલુ ત્રણ કાળ છે ને, કન્ટિન્યુઅસ ટેન્સ, ત્રણ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળ. હે, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળ. હવે ચાલુ વર્તમાન કાળ શું છે કે કોઈ પણ પ્રકારની ક્રિયા હાલના સમયમાં, અત્યારના સમયમાં થઈ રહી હોય. હે, માની લો કે હું પાણી પી રહ્યો છું, અત્યારે હાલના સમયમાં હું પાણી પી રહ્યો છું, તો ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય. કોઈ પણ પ્રકારની ક્રિયા ભૂતકાળના સમયમાં ચાલુ હતી, હે, હું પાણી પી રહ્યો હતો, અમે અંગ્રેજી વાંચી રહ્યા હતા, તો ભૂતકાળના સમયમાં ચાલુ હતી એ દર્શાવવા માટે ચાલુ ભૂતકાળનો ઉપયોગ થાય. અને કોઈ પણ પ્રકારની ક્રિયા કે કાર્યક્રમ કાર્યક્રમ ભવિષ્યમાં ચાલુ હશે, ભવિષ્યમાં ચાલુ હશે એ દર્શાવવા માટે ચાલુ ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. અમે વાંચી રહ્યા હશું, અમે દુબઈ જઈ રહ્યા હશું, તો ભવિષ્યનું દર્શાવવા માટે ચાલુ વર્તમાન ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. હવે ચાલુ વર્તમાન કાળ છે એટલે વર્તમાન ચાલુ ચાલુ કાળ છે એટલે આઈએનજી આવશે. શું આવશે? આઈએનજી વાળું રૂપ આવશે. હે, ચાલુ વર્તમાન કાળમાં આઈએનજી, હે, અને પ્લસ શું આવશે? ટુ બી, ટુ બી ના ફોર્મ પ્લસ આઈએનજી આવશે. એટલે તમને તરત ખબર પડી જાય. જ્યારે ટુ બી મતલબ શું થાય? તો કે am is are, was were, will be plus I N G વાળું રૂપ આવે એટલે તમને તરત ખબર પડી જવી જોઈએ કે આ ચાલુ કાળ છે. જો એમ is R પછી આઈએનજી આવે તો ખબર પડી જાય કે ચાલુ વર્તમાન કાળ છે. વોઝ વર પછી આઈએનજી આવે તો ભૂતકાળ છે ચાલુ, અને will be પછી જો આઈએનજી આવે તો ચાલુ ભવિષ્યકાળ છે. આની આપણે પ્રેક્ટિસ કરવાની સ્ટેપ બાય સ્ટેપ. જો આ બધું આ બાજુ બધે કર્તા આપેલા છે, હે, કર્તા આપેલા છે. આઈ, હે, આઈ સાથે હેલ્પિંગ વર્બ કયો લાગે ચાલુ વર્તમાન કાળમાં? આઈ સાથે એમ લાગે, હી, શી, ઇટ અને કોઈ એક વચન નામ સાથે ઇઝ લાગે, અને વી, you, they અને બહુવચન નામ સાથે આર લાગે. અને ચાલુ ભૂતકાળમાં પેલા તો જો સેન્ટેન્સ હશે ને એમાં છે, છીએ, છું, વર્તમાન કાળનું વાક્ય હશે ને તો છે, છીએ, છું એવું આવશે. ચાલુ ભૂતકાળ હશે તો હતો, હતી, હતા, અને ચાલુ ભવિષ્યકાળ હોઈશ, હસો, હતો, હઈશ, અને આઈએનજી વાળું હશે એટલે છેલ્લે આવશે રહ્યો છું, રહ્યા હતા, રહ્યા હોશું, એવું બધું આવશે. અને કર્મ એટલે વધારાનો કચરો.
હવે જે ચાલુ ભૂતકાળમાં બે રૂપ છે, હે, વોઝ અને વર. તો આઈ, વી, you, they અને એક વચન નામ સાથે આઈ, હી, શી, ઇટ અને એક વચન નામ સાથે વોઝ, અને વી, you, they અને બહુવચન નામ સાથે વર આવશે. અને બાકી ચાલુ ભવિષ્યકાળમાં એક જ છે, will be. બધા કર્તા સાથે will be આવશે. હવે જો પ્રેક્ટિસ કેવી રીતના કરવાની? પેલું સેન્ટેન્સ છે અને આપણે અહીંયા આઈએનજી વાળા રૂપ પણ લઈ લીધા છે. હે, પેલું છે reading, singing, playing, cooking, drinking, going, watching, learning, writing, listening, eating અને ડ્રાઇવિંગ. આટલા આપણે આઈએનજી વાળા ક્રિયાપદો લીધા છે. એક રૂલ પણ તમને સમજાવવાનો છું કે આઈએનજી કેવી રીતના, ઘણા બધા રૂલ છે પણ એક રૂલ તમને અહીંયા હું સમજાવીશ. પેલું છે રીડિંગ. હે, જો પ્રેક્ટિસ કેવી રીતના કરવાની? જો રીડિંગ છે અને હું રીડિંગ કરવાનું બુક, પછી તમે ગમે મહાભારત હોય, ગમે બુક વાંચતા હોય, મેગેઝિન છાપું ગમે રીડ કરતા હોય, તો હું છાપું વાંચું છું. જો ચાલુ વર્તમાન કાળ પહેલા લઈ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળ. હું હું બુક વાંચી રહ્યો છું. હે, જો રહ્યો છું પાછળ આવ્યું, હું બુક વાંચી રહ્યો છું તો I am reading a book. હું બુક વાંચી રહ્યો છું. હે, તે બુક વાંચી રહ્યો છે તો he is reading a book. તેણી બુક વાંચી રહી તો she is reading a book. પછી આ એક વચનમાં રાજેશ, રાધિકા ગમેલો, રાધિકા બુક વાંચી રહી છે તો Radhika is reading a book. હે, મારા પપ્પા છાપું વાંચી રહ્યા છે તો my father is reading a newspaper. આવી રીતના તમે બનાવી શકો. બીજું છે કે અમે બુક વાંચી રહ્યા છીએ તો વી, વી સાથે શું આવશે? આર આવશે, તો we are reading a book. પછી તેઓ બુક વાંચી રહ્યા છે તો they are reading a book. હે, રાજેશ અને રમેશ બુક વાંચી રહ્યા છે તો Rajesh and Ramesh are reading a book. એવી રીતના થાય. પછી બીજું લઈ લ્યો કે હું ગીત ગાઈ રહ્યો છું. હે, હું ગીત ગાઈ રહ્યો છું તો I am singing a song. હું ગીત ગાઈ રહ્યો છું. પછી હું ગીત ગાઈ રહ્યો હતો તો I was singing a song. હું ગીત ગાઈ રહ્યો હોઈશ તો I will be singing a song. Simple છે, કાંઈ નથી. પછી કે તે ગીત ગાઈ રહ્યો હશે તો he is singing a song. તે ગીત ગાઈ રહ્યો હતો તો હી શું આવશે? He was singing a song. તેણી ગીત ગાઈ રહી હશે હશે તો she will be singing a song. તેણી ગીત ગાઈ રહી હતી તો she was singing a song. Simple છે. એ આ પદ્ધતિ પ્રમાણે, આ પેટર્ન પ્રમાણે તમે પ્રેક્ટિસ કરશો એટલે કોઈ દિવસ ભૂલાશે નહીં. બીજું છે પ્લેઇંગ. શું છે? પ્લેઇંગ. શું છે? પ્લેઇંગ. હા હા હું ક્રિકેટ રમી રહ્યો છું તો I am playing cricket.
તે ક્રિકેટ રમી રહ્યો છે તો રહ્યો છે તો He is playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો તો I was playing cricket. શું થાય? I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ તો I will be playing cricket. પછી તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે તો They will be playing cricket. તેઓ ક્રિકેટ રમી રહ્યા હતા તો They were playing cricket. પછી એમ કહો, રાજેશ ક્રિકેટ રમી રહ્યો હશે તો Rajesh will be playing cricket. Rajesh cricket રમી રહ્યો છે તો Rajesh is playing cricket. Easy છે આ બધું. તમને તમારી સામે હોય, તમારે અઢળક તમે ધારો એટલા તમે સેન્ટેન્સ બનાવી શકો. પછી બીજું છે કુકિંગ. હું ભોજન બનાવી રહ્યો છું, હે જમવાનું બનાવી રહ્યો છું તો I am cooking food. હું ભોજન બનાવી રહ્યો છું. તેણી તેણી ભોજન બનાવી રહી છે તો She is cooking food. તેણી ભોજન બનાવી રહી હતી તો She was cooking food. તેણી ભોજન બનાવી રહી હશે તો She will be cooking food. મારા મમ્મી ભોજન બનાવી રહ્યા છે તો My mother is cooking food. મારા મમ્મી ભોજન બનાવી રહ્યા હશે તો My mother will be cooking food. આવી રીતના થાય. પછી શું છે કે ડ્રિંકિંગ. ડ્રિંકિંગ એટલે શું થાય? પીવું થાય. તો ચા પીવી છે તો હું ચા પી રહ્યો છું તો I am drinking tea. હું કોફી પી રહ્યો છું તો I am drinking coffee. હું જ્યુસ પી રહ્યો હતો તો આઈ હતો હતો આવ્યું, ધ્યાનથી સાંભળજો, તો I was drinking juice. અમે લીંબુ શરબત પી અમે હે અમે લીંબુ શરબત પી રહ્યા હશું તો we will be, શું આવશે? We will be drinking લીંબુ શરબત. પછી શું છે કે રાધિકા રાધિકા ચા પી રહી હતી. રાધિકા ચા પી રહી હતી તો Radhika was drinking tea. Easy છે ભાઈ, કાંઈ છે નહીં. સાથે સાથે તમે કમેન્ટમાં કરતા આવજો એટલે મજા આવી હોય. આવી રીતના પ્રેક્ટિસ કરો, હે અઢળક પ્રેક્ટિસ કરવાની આવી રીતના, એટલે ભાઈ English આવડી જાય, આવડી જાય નહીં આવડી જાય. હમણાં ભાઈ એક આઈએનજી નો રૂલ તમને શીખડાવવાનો છું, કેવી રીતના આઈએનજી વાળું રૂપ લગાડવાનું. ગમે એમ મતલબ ક્રિયા હોય, ક્રિયાપદને ગમે ક્રિયાપદ હોય ને પાછળ આઈએનજી લગાડી દો એવું હોય નહીં. એક રૂલ શીખડાવવાનો, ઘણા બધા છે પણ એમાંનો એક આજ શીખડાવવાનો છું. બીજું છે ગોઈંગ. એ ગોઈંગ એટલે ક્યાંક જવું, જઈ રહ્યો છું. હું હું રાજકોટ જઈ રહ્યો છું તો I am going to Rajkot. હું રાજકોટ જઈ રહ્યો હતો તો I was going to Rajkot. હું રાજકોટ જઈ રહ્યો હોઈશ તો I will be going to Rajkot. હે પછી હું અથવા તો રાજેશ, કોઈ છોકરો લ્યો, રાજેશ દુબઈ જઈ રહ્યો છે તો Rajesh is going to Dubai. Radhika Dubai જઈ રહી હતી તો Radhika was going to Dubai.
હે, અમે આફ્રિકા જઈ રહ્યા હશું, તો અમે એટલે શું થાય? We will be going to Africa. અમે આફ્રિકા જઈ રહ્યા હશું. પછી શું છે? વોચિંગ. વોચિંગ એટલે જોવું. હે, તો અમે ટીવી જોઈ રહ્યા છીએ. અમે અમે ટીવી જોઈ રહ્યા છીએ તો we are watching T V. હું ટીવી જોઈ રહ્યો હતો તો I was watching T V. Radhika T V જોઈ રહી હશે તો Radhika will be watching T V. તમે તમે ટીવી જોઈ રહ્યા છો, તમે ટીવી જોઈ રહ્યા હતા એમ, તો you were હતા, you were watching T V. હું અંગ્રેજી શીખી, લર્નિંગ, લર્ન એટલે શું થાય? શીખવું. તો હું અંગ્રેજી શીખી રહ્યો છું તો I am learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હતો તો I was learning English. હે, આવી રીતના પ્રેક્ટિસ કરો એટલે અહીંયા કોઈ દિવસ વાંધો ન આવે, કોઈ દિવસ વાંધો એટલે આવે નહીં. હું અંગ્રેજી શીખી રહ્યો હતો તો I was learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ તો I will be learning English. પછી રાધિકા અંગ્રેજી શીખી રહી છે તો Radhika is learning English. Radhika અંગ્રેજી શીખી રહી હતી તો Radhika was learning English. Radhika અંગ્રેજી શીખી રહી હશે તો Radhika will be learning English. આવી રીતના પ્રેક્ટિસ કરો, હે, કાંઈ છે નહીં. પછી શું છે? રાઇટિંગ. રાઇટિંગ રાઇટિંગ એટલે શું થાય? લખવું થાય. શું થાય? લખવું. તો ભાઈ, હું પત્ર લખી રહ્યો છું તો I am writing a letter. હું પત્ર લખી રહ્યો છું. રાજેશ પત્ર લખી રહ્યો હતો તો Rajesh was writing a letter. હવે પત્ર ઈમેલ લખી લો. હું ઈમેલ લખી રહ્યો છું તો I am writing an email. હું ઈમેલ લખી રહ્યો છું. હું ઈમેલ લખી રહ્યો હોઈશ તો I will be writing an email. લખી રહ્યો હોઈશ. પછી અમે અમે પત્ર લખી રહ્યા હતા તો we were writing a letter. અમે પત્ર લખી રહ્યા હતા એવું થાય ભાઈ. પછી લિસનિંગ. લિસનિંગ એટલે શું થાય? સાંભળવું ભાઈ. હે, અમે મ્યુઝિક સાંભળી રહ્યા છીએ તો we are listening to music. અમે મ્યુઝિક, સંગીત એટલે સાંભળી રહ્યા છીએ. અમે સંગીત સાંભળી રહ્યા હતા તો we were listening to music. Rajesh સંગીત સાંભળી રહ્યો હશે તો રાજેશ હશે આવ્યું, હે, રાજેશ will be, હશે આવ્યું તો Rajesh will be listening to music. હે, પછી રામ સફરજન ખાઈ રહ્યો છે. શું? રામ સફરજન ખાઈ રહ્યો છે તો Ram is eating an apple. Ram સફરજન ખાઈ રહ્યો છે. હે, પછી રાધિકા સફરજન ખાઈ રહી હતી તો Radhika was eating an apple.
સંગીતા સફરજન ખાઈ રહી હશે તો Sangeeta will be eating an apple. અમે સફરજન ખાઈ રહ્યા હશું તો we will be eating an apple. અમે સફરજન ખાઈ રહ્યા હશું. ઈઝી છે. પછી શું છે કે ડ્રાઇવિંગ, હે કાર ચલાવવું. ડ્રાઈવ એટલે શું થાય? ચલાવવું, હે ચલાવવું. તો શું છે? અમે અમે કાર ચલાવી રહ્યા છીએ તો we are driving a car. અમે કાર ચલાવી રહ્યા છીએ. હું કાર ચલાવી રહ્યો છું તો I am driving a car. હું કાર ચલાવી રહ્યો હતો તો I was driving a car. હું કાર ચલાવી રહ્યો હોઈશ તો I will be driving a car. Rajesh car ચલાવી રહ્યો છે તો Rajesh is driving a car. પછી સંગીતા કાર ચલાવી ચલાવી રહી હશે ભવિષ્ય, તો Sangeeta will be driving a car. આવી રીતના પ્રેક્ટિસ કરો. હવે જો આવી રીતે આ પ્રમાણે આ પદ્ધતિ આપણે પ્રેક્ટિસ કરી જોરદારની. હવે સેન્ટેન્સની પ્રેક્ટિસ કરશું આપણે સ્ટેપ બાય સ્ટેપ. પછી એક્સ્ટ્રા સેન્ટેન્સ પણ તમારી માટે લઈને આવ્યો છું, એની પણ પ્રેક્ટિસ તમારે કરવાની છે. છેલ્લે પાછું આ પાછું એકવાર ટેબલ પાછું જોઈ લેશું આપણે. હે, હું ભણી રહ્યો છું, જો પાછળ આવ્યું છું આવ્યું, હે જ્યારે છે છીએ છું એવું બધું આવે ને ત્યારે શું એમ is R મૂકવાનું, એમ is R અને પછી આઈએનજી વાળું રૂપ મૂકી દેવાનું, એટલે શું થાય? ચાલુ વર્તમાન કાળ જાય. હું ભણી રહ્યો છું તો આઈ એમ સ્ટડિંગ, હું ભણી રહ્યો છું. તે રમત રમી રહ્યો છે તો he is playing a game. હે સાથે સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી આપજો. તેઓ ફિલ્મ જોઈ રહ્યા છે તો they are watching a movie. હું ભણી રહ્યો હતો, હતો આવે તો I was મૂકી દેવાનું, I was studying. તે રમત રમી રહ્યો હતો, હતો આવે તો he was મૂકી દેવાનું. હે તેઓ ફિલ્મ જોઈ રહ્યા છે તો they are watching a movie. તેઓ ફિલ્મ જોઈ રહ્યા હતા તો આરની જગ્યાએ વર મૂકી દ્યો. અમે ભોજન કરી રહ્યા છીએ તો we are eating food. અમે ભોજન કરી રહ્યા છીએ. તે પુસ્તક વાંચી રહી છે તો she is reading a book. હવે જો ના પડ્યું, હું ભણી રહ્યો ભણી રહ્યો નથી, હે છું એ નથી એમ કહું, હું ભણી રહ્યો નથી તો એમ is R પછી આ એમ is R છે ને, એમ is R પછી નોટ મૂકી દેવાનું, કાંઈ છે એટલે નકાર વાક્ય રચના થઈ ગઈ. હું ભણી રહ્યો નથી તો આઈ એમ not studying. તે રમત રમી રહ્યો નથી તો he is not playing a game. ભૂતકાળમાં હું ભણી રહ્યો ન હતો તો I was not studying. Am is are પછી નોટ મૂકી દેવાનું, વોઝ વર પછી નોટ મૂકી દેવાનું. અને એક will be છે, will be વાળું હમણાં આગળ આવશે ત્યારે સમજાવું તમને. પછી કે હું પાણી પી રહ્યો હતો, જો ભૂતકાળની વાત છે, હું પાણી પી રહ્યો હતો તો વોઝ વર વોઝ વર પછી આઈએનજી વાળું રૂપ. હું પાણી પી રહ્યો હતો તો I was drinking water. બાળકો નૃત્ય કરી રહ્યા હતા, The children were dancing. ઘણા બાળકો છે એટલે વર આવશે. તેણી કામ કરી રહી હતી તો She was working. અમે ફિલ્મ જોઈ રહ્યા હતા તો We were watching a movie. હું દોડી રહ્યો હતો તો I was running. હવે હું પાણી પી રહ્યો ન હતો, ભૂતકાળની વાત, હું પાણી પી રહ્યો ન હતો તો વોઝ વર પછી નોટ મૂકી દો. હું પાણી પી રહ્યો ન હતો તો I was not drinking water. બાળકો નૃત્ય કરી રહ્યા ન હતા તો Children were not dancing. તેણી કામ કરી રહી ન હતી તો She was not working. અમે ફિલ્મ જોઈ રહ્યા ન હતા તો We were not watching a movie. હું દોડી રહ્યો ન હતો તો I was not running. ખબર પડી? આવું જોઈએ, આમાં કઈ હોય નહીં. હવે છે ભવિષ્ય. ભવિષ્યકાળ આગળ વધી એ પહેલા હજી સુધી તમે અમારી આ દેવ સત્ય ગ્રામર બુક પરચેસ નથી કરી તો કરી લેજો. English બોલવા માટેની one of the best book છે દેવ સત્ય ગ્રામર બુક. ઓનલી ને ઓનલી ત્રણસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. આ ટોપિકો આપણે ભણી એ તો આમ ઇઝીમાં સમજાવેલા છે. આ બુકમાં પાંત્રીસ જેટલા ટોપિકો આ બુકમાં એક્સપ્લેનેશન કરેલા છે, એકદમ ગુજરાતી કાઠિયાવાડી ભાષામાં. આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ કરો ને આ બુકનો અત્યારે જ ઓર્ડર આપી દો લા ભાઈ. હવે છે તેણી અંગ્રેજી શીખી રહી હશે, ભવિષ્યની વાત કરવાની છે તો શું કરવાનું? Will be, will be પછી આઈએનજી વાળો રૂપ મૂકી દો, કાંઈ છે નહીં. તેણી અંગ્રેજી શીખી રહી હશે તો She will be learning English. તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે તો They will be playing cricket. હું ચા પી રહ્યો હોઈશ તો I will be drinking tea. અમે ભોજન બનાવી રહ્યા હોઈશું તો We will be cooking food અથવા તો We will be making food પણ ઘણા બોલે છે તો ચાલે. હે પછી હું કપડાં ધોઈ રહ્યો હોઈશ તો I will be washing clothes. હવે એમ કહું કે તેણી અંગ્રેજી શીખી રહી નહીં હોય, નહીં હોય, હું નહીં હોય, તેણી અંગ્રેજી શીખી રહી નહીં હોય, ના પાડવી છે તો વિલ અને બી ની વચ્ચે નોટ મૂકી દો એટલે ભાઈ ના, તેણી અંગ્રેજી શીખી રહી નહીં હોય તો She will not be learning English. તેઓ ક્રિકેટ રમી રહ્યા નહીં હોય તો They will not be playing cricket. હું ચા પી રહ્યો નહીં હોય તો I will not be drinking tea. અમે ભોજન બનાવી રહ્યા નહીં હોય તો We will not be cooking food. હું કપડાં ધોઈ રહ્યો નહીં હોય તો I will not be, શું થાય? I will not be washing clothes. આ હતું ભાઈ, ઇઝી હતું હાવ, કંઈ હતું નહીં. હવે આ જે બધા સેન્ટેન્સ છે, આ જે જેટલા સેન્ટેન્સ છે એ બધાની ટ્રાય તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાની છે. અને ઓલો એક નિયમ, તમને નિયમ એક કહી દઉં સરસ મજાનો, આઈએનજી લગાડવાનો. જ્યારે કોઈ પણ ક્રિયાપદ, ધ્યાનથી સાંભળજો, કોઈ પણ ક્રિયાપદ હોય ને, એક પેજ લઈ લો એડ, કોઈ પણ ક્રિયાપદ હોય ને, ક્રિયાપદ, એ ક્રિયાપદ કોઈ પણ ક્રિયાપદ, કોઈ પણ ક્રિયાપદમાં ક્રિયાપદની પાછળ, હે, કોઈ પણ ક્રિયાપદની પાછળ એક, ધ્યાનથી સાંભળજો, એક ઈ આવેલો હોય, એક ઈ આવેલો હોય અને આઈએનજી લગાડવું છે આપણે, આવેલો હોય અને આઈએનજી લગાડવું છે, આઈએનજી, તો જે એક ઈ હે ને ઈ ઈ નીકળી જાય. આઈએનજી લગાવતી વખતે ઈ નીકળી જાય છે. એક્ઝામ્પલ એક્ઝામ્પલ જો એટલે તમને વધારે આઈડિયા આવશે. હું એક કોઈ પણ ક્રિયાપદની પાછળ એક ઈ આવેલો હોય અને એમાં આઈએનજી આપણે લગાડવું હોય તો આઈએનજી લગાડતી વખતે આઈએનજી લગાડવું ત્યારે ઈ નીકળી જાય છે. એક્ઝામ્પલ તરીકે રાઇટ છે, પેલું example write, W R I T. હવે આનું રાઇટનું રાઇટિંગ કરવું છે. જો આપણે રાઇટ હોય તો રાઇટિંગ તો કહી દઈએ, હે, બોલવામાં તો હાલી જાય, રાઇટિંગ, લિસનિંગ, પ્લેઇંગ, તો બધામાં જે પ્લે હે તો પ્લેઇંગ, રાઇટ હે તો રાઇટિંગ, તો બધા વાળા પાછળ આઈએનજી વાળું તો મતલબ બોલવામાં તો ચાલે, પણ જ્યારે લખવાનું હોય ત્યારે આમ તમે એમ લખી નાખો ને W R I T E, પછી આઈએનજી લગાડી દો ને તો આ ખોટું પડે. હે, ખોટું પડે. શું કીધું નિયમ? શું કીધું કે ક્રિયાપદની પાછળ એક ઈ આવેલો, તો એક ઈ છે, આ ક્રિયાપદની પાછળ એક ઈ છે, તો આઈએનજી લગાડતી વખતે આવડો આ ઈ શું છે? નીકળી જાય છે. શું થઈ જાય છે? નીકળી જાય છે. તો આમ તો નીકળી જાય તો શું બને? W R I T, E નીકળી જાય, ટી પછી આઈએનજી મૂકી દેવાનું. આ સાચું પડે. હે, શું આ સાચું પડે? પછી બીજું લઈ લ્યો, કમ. કમ છે તો કમમાં એવું થાય, તો કમ પછી ઈ નીકળી જાય અને આઈએનજી લાગી જાય, આઈએનજી લાગી જાય. પછી લઈ લ્યો મેક, લઈ લ્યો, મેકમાં ઈ છે તો મેકનું આઈએનજી કરતી વખતે ઈ નીકળી જાય, કે પછી આઈએનજી લાગી જાય, મેકિંગ. ઈઝી છે, કાંઈ છે નહીં. પછી એક લઈ લો ચોથું રાઈઝ. રાઈઝ છે તો એમાં પણ આઈએનજી લગાડતી વખતે ઈ નીકળી જાય છે, રાઇઝિંગ થઈ જાય છે. ઈઝી છે. હે, આ નિયમ જો તમને મજા આવી હોય તો હે વિડીયોને લાઈક કરી આપજો. હે, સરસ મને તમને આ નિયમ કેવો લાગ્યો એ મને સરસ રીતે કમેન્ટ કરી આપજો. અને હા, આ બધાના જે સેન્ટેન્સ છે ને ઓનલી ફોર તમારા માટે પ્રેક્ટિસ માટેના છે, તમારા માટે. રામ પુસ્તક વાંચી રહ્યું બધાય કાળના છે. આ સેન્ટેન્સની ટ્રાય તમારે પણ કરવાની છે. ક્યાં? કમેન્ટ સેક્શનમાં ફરજિયાત આટલા સેન્ટેન્સ તમારે હોમવર્કમાં છે ભાઈ. એ આટલા સેન્ટેન્સ તમારે હોમવર્કમાં છે. હોમવર્કમાં એટલે કમેન્ટ સેક્શનમાં તમારે કમેન્ટ કરવાના રહેશે.
આવી રીતના આપણે પ્રેક્ટિસ કરવાની થશે. હજી નેક્સ્ટ આગળ આપણે આગળ વધીએ. English ચેમ્પિયન પીડીએફ કીટ હજી સુધી પરચેસ નથી કરી તો કરી લેજો. પ્રેક્ટિસ માટેનું one of the best material છે. એ ત્રણ હજાર જેટલા સ્પેલિંગ આપેલા, સાત હજાર જેટલા સેન્ટેન્સ આપેલા છે Gujarati to English, પ્લસ આપણી સિક્સટી ડે પ્રેક્ટિસ બુક છે. ઓનલી ને ઓનલી બસો ને નવ્વાણું રૂપિયા જ પ્રાઇસ છે. કેટલી? બસો ને નવ્વાણું. આ નંબર ઉપર મેસેજ કરી અથવા તો કોલ કરી આ પરચેસ કરી લેજો. અને નેક્સ્ટ આપણે આગળ વધીએ. હજી સુધી ભાઈ તમે અમારા કોર્સિસ પરચેસ નથી કર્યા તો કરી લેજો. Live spoken English course, basic to advance લેવલનો કોર્સ છે. આ કોર્સમાં તમને મળશે શું કે દર શુક્રવારે એવરી ફ્રાઈડે તમને લાઈવ લેક્ચર મળશે. ઓલ કોર્સ રેકોર્ડેડ ફોર્મમાં મળશે, સ્ટેપ બાય સ્ટેપ દરેક ટોપિકની જોરદાર પ્રેક્ટિસ, સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના વિડીયો પણ મળી જશે. એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટેની સાત હજાર સેન્ટેન્સની પીડીએફ મળી જશે. ઓનલી ને ઓનલી અગિયારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. હે તો એક વર્ષ સુધીનો આ કોર્સ છે, એક વર્ષ સુધીનો. અને સેકન્ડ કોર્સ છે બુસ્ટર સ્પોકન English કોર્સ, એ પણ લાઈવ છે, પણ લાઈવ એમાં આવશે દર મહિનાની બીજી તારીખે, જેની પ્રાઇસ છે નવસો ને નવ્વાણું રૂપિયા. એ પણ એક વર્ષનો રહેશે. અને થર્ડ કોર્સ છે આપણો રેકોર્ડેડ કોર્સ, જેમાં લાઈવ લેક્ચર નહીં આવે. બાકી ત્રણે ત્રણ કોર્સની વેલિડિટી એક વર્ષની રહેશે. આ નંબર ઉપર તમને દેખાય છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરો, આ કોર્સ પરચેસ કરો અને ફટાફટ આ ભૂરિયા જેમ અંગ્રેજી બોલે એમ અંગ્રેજી શીખવા લાગી જાઓ ભાઈ. ફટાફટ અંગ્રેજી શીખવા લાગી જાઓ. એ અંગ્રેજી કેવી રીતના શીખાશો? તો કે આ કોર્સિસ પરચેસ કરીને શીખાશે અંગ્રેજી. પછી હજી સુધી ભાઈ તમે આ અમારા બધાને ફોલો નથી કર્યું, સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. Vijay nakiya ઇંગ્લિશ ગુરુનું આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એને ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો. પછી Vijay nakiya ફેસબુક પેજ છે આપણે, એને ફોલો નથી કર્યું તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી વોટ્સઅપ ચેનલ ઉપર જોઈન નથી થયા તો જોઈન થઈ જજો, આ નંબર ઉપર મેસેજ કરી જોઈન થઈ જાજો. અને આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન નથી થયા તો જોઈન ત્યાં પણ થઈ જજો. ઘણી બધી લિંક શેર કરવામાં આવે છે, પીડીએફ પણ. અને આપણી આ વોટ્સઅપ વોટ્સઅપ ચેનલ અને પછી આપણી આ છે Guru Of Gujju નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જેમાં સબસ્ક્રાઈબ કરવું એમાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેમાં ફોલો કરવાનું એમાં ફોલો કરી દેજો. અને વધારે કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો આ નંબર ઉપર કોલ કરી દેજો ભાઈ, કોલ કરી દેજો. એ આ સિમ્પલ એક પદ્ધતિ હતી. આ પેટર્ન પ્રમાણે, હે આ પેટર્ન પ્રમાણે આપણે પ્રેક્ટિસ કરવાની થશે. હે કઈ પેટર્ન પ્રમાણે? તો કે આ પેટર્ન પ્રમાણે એક પદ્ધતિ હતી, પેટર્ન હતી. કઈ? તો કે આ આ પદ્ધતિ ચાલુ કાળ, ત્રણેય ચાલુ કાળ. હે આઈએનજી પછી એમ is R પછી આઈએનજી, વોઝ વર પછી આઈએનજી, will be પછી આઈએનજી. કોઈ ક્રિયા તમે હાલના સમયમાં કરી રહ્યા, અત્યારના સમય, વર્તમાનના સમયમાં, તો એમ is R પછી આઈએનજી. કોઈ ક્રિયા તમે ભૂતકાળના સમયમાં કરી રહ્યા હતા હે, ભૂતકાળમાં કરી રહ્યા હતા તો વોઝ વર પછી આઈએનજી. અને કોઈ ક્રિયા તમે કાર્યક્રમ કે ક્રિયા ભવિષ્યમાં કરી રહ્યા હશો તો will be પછી આઈએનજી રહેશે. હે, હું અંગ્રેજી શીખી રહ્યો છું. હું અંગ્રેજી શીખી રહ્યો તો આઈ એમ, શીખવું એટલે લર્ન થાય, તો I am learning English. હું અંગ્રેજી શીખી રહ્યો છું. હું અંગ્રેજી શીખી રહ્યો હતો તો I was learning English. હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ તો I will be learning English. આ પદ્ધતિ પ્રમાણે ભાઈ, હે, આ પદ્ધતિ પ્રમાણે જ આપણે પ્રેક્ટિસ કરવાની છે. અને આ ભૂરિયાઓએ પણ આ પદ્ધતિ પ્રમાણે જ પ્રેક્ટિસ કરી, એટલે તો એનું અંગ્રેજી ફટાફટ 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 નીકળવા માંડ્યું. હે હે જો તમારે પણ આવી રીતની અંગ્રેજી શીખવું હોય તો આપણા કોર્સિસ છે, પરચેસ કરી લો. એમાં જોરદારનું અંગ્રેજી શીખવાડવામાં આવે છે. અને આવી રીતને ભાઈ રોજ તમારા માટે હું જોરદારનો વીડિયો લેતો આવીશ પ્રેક્ટિસ માટેનો. જોરદારનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા લેક્ચરમાં નવા અંદાજમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.